મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ભાજપ સરકારે છવ્વીસ મંત્રીઓ સાથે નવા મંત્રીમંડળની રચના કરી. મુખ્યમંત્રી સિવાય સમગ્ર મંત્રીમંડળે પહેલા તો રાજીનામું આપ્યું અને પછી એક જ દિવસ બાદ શપથ ગ્રહણ સમારોહ યોજાયો, જેમાં નવા મંત્રીઓની જાહેરાત કરાઈ. પરંતુ હવે ગુજરાતના મંત્રીઓની મિલકતની પણ માહિતી સામે આવી છે. એક સપ્તાહ પહેલા ગુજરાતમાં મંત્રીમંડળમાં ફેરફાર થયા બાદ એક અહેવાલ આવ્યો છે, જેમાં નવા મંત્રીમંડળના સૌથી ધનિક મંત્રી છે ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના પત્ની રીવાબા જાડેજા. જી હા, રીવાબા જાડેજા પહેલીવાર મંત્રી બન્યા છે અને તેમણે સત્તાણું પોઈન્ટ પાંત્રીસ કરોડની સંપત્તિ જાહેર કરી છે. જ્યારે કે આ અહેવાલ મુજબ જયરામભાઈ ચેમાભાઈ ગામિત છે તે મંત્રીમંડળના સૌથી ગરીબ મંત્રી છે. અહેવાલમાં એમ પણ કહેવાયું છે કે મંત્રીમંડળમાં મહિલાઓની ભાગીદારી અત્યંત ઓછી છે. છવ્વીસ સભ્યોમાંથી માત્ર ત્રણ એટલે કે બાર ટકા જ મહિલાઓ છે. આ એડીઆર રિપોર્ટ મુખ્યમંત્રી સહિત છવ્વીસ મંત્રીઓ દ્વારા રજૂ કરાયેલા સ્વશપથિત સોગંદનામા પર આધારિત છે. વાત કરીએ આ એડીઆર રિપોર્ટમાં આપેલા આંકડાઓની, તો રિપોર્ટ મુજબ રાજ્ય મંત્રીમંડળના છવ્વીસમાંથી ત્રેવીસ એટલે કે અઠ્યાસી ટકા મંત્રીઓ છે તે કરોડપતિ છે. આ અઠ્યાસી ટકા મંત્રીઓએ એક કરોડથી વધુની સંપત્તિ જાહેર કરી છે, જ્યારે કે બધા મંત્રીઓની સરેરાશ સંપત્તિ અગિયાર પોઈન્ટ બાર કરોડની છે. તેમાંથી જામનગરના ઉત્તર વિધાનસભા બેઠકથી ધારાસભ્ય રીવાબા જાડેજા ધનિક મંત્રી છે અને નિઝરની બેઠકના ધારાસભ્ય જયરામભાઈ પાસે સૌથી ઓછી એટલે કે માત્ર છેતાળીસ પોઈન્ટ છન્નું લાખની સંપત્તિ છે. એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સના રિપોર્ટ મુજબ લગભગ ઓગણસિત્તેર ટકા કેબિનેટ સભ્ય અથવા અઢાર સભ્યો પાસે બાકી જવાબદારી છે. ભાવનગર ગ્રામીણના ધારાસભ્ય પુરુષોત્તમભાઈ સોલંકી આઠ પોઈન્ટ ત્રાણું કરોડની કુલ જવાબદારીઓ સાથે યાદીમાં સૌથી આગળ છે. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આ અહેવાલ દર્શાવે છે કે સોળ મંત્રીઓ એટલે કે બાસઠ ટકા મંત્રીઓ ઉચ્ચ શિક્ષિત, મતલબ કે સ્નાતક અથવા ઉચ્ચ ડિગ્રી ધરાવે છે, જ્યારે કે છ મંત્રીઓ એટલે કે ત્રેવીસ ટકા મંત્રીઓ એવા પણ છે જે માત્ર ધોરણ આઠ કે બાર સુધી જ ભણેલા હોય અને ચાર મંત્રીઓ એવા છે જેની પાસે ડિપ્લોમાની ડિગ્રી હોય. હવે વાત કરીએ ઉંમરની, તો મંત્રીઓમાં દસ એટલે કે આડત્રીસ ટકા મંત્રી એવા છે જેને યુવાન મંત્રી તરીકે વર્ગીકૃત કરી શકાય. તેની ઉંમર એકત્રીસથી પચાસ વર્ષની વચ્ચે છે, જ્યારે કે પંદર મંત્રીઓ એટલે કે અઠ્ઠાવન ટકા મંત્રીઓ એવા છે જેની ઉંમર એકાવનથી સિત્તેર વર્ષની વચ્ચેની છે. માત્ર એક જ એવા મંત્રી છે જેની ઉંમર એકોતેર વર્ષ હોય. વાત કરીએ હવે ગુનાહિત પૃષ્ઠભૂમિ ધરાવતા મંત્રીઓ વિશે, તો એડીઆર રિપોર્ટ મુજબ પાંચ મંત્રીઓ એટલે કે ઓગણીસ ટકા મંત્રીઓએ પોતાની સામે ગુનાહિત કેસ જાહેર કર્યા છે, જ્યારે કે એક મંત્રી સામે ગંભીર ગુનાહિત કેસ છે તે નોંધાયેલ છે.
હવે આગામી સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, ત્યારે એ જોવું દિલચસ્પ બનશે કે રાજ્યના આ નવા મંત્રીમંડળથી ભાજપને ફાયદો થાય છે કે નહીં. આપના શું વિચારો છે સમગ્ર મુદ્દાને લઈને, અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.